thank you શ્રાવણ માસનો પ્રથમ સોમવારથી પ્રારંભ થયો છે આ વખતે અનોખો સંયોગ રચાયો છે શ્રાવણ માસમાં પાંચ સોમવાર આવ્યા છે શ્રાવણ માસમાં સોમવાર એટલે કે ભગવાન મહાદેવનું અને શનિવાર એટલે હનુમાનજી દાદાનું પૂજન અર્ચન કરવાનું છે શ્રાવણ પ્રથમ શનિવાર હોય તરસાલી ગામ તળાવ પાસે આવેલા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના મંદિરે મારુતિ મંડળ દ્વારા દાદાને છત્રીના હિંડોળા કરવામાં આવ્યા છે ત્યાર પછીના આવતા શનિવારે ફૂલોના હિંડોળા અને ત્યાર પછીના શનિવારે નાના ઢીંગલા ઢીંગલીના હિંડોળા અને છેલ્લા શનિવારે બાર જોડતી ના આયોજન કરવામાં આવ્યું હોવાનું મંડળના પ્રમુખ ભાગ્યાભાઈએ જણાવ્યું હતું જય રણછોડ જય શિયારામ શ્રાવણ માસ એટલે પવિત્ર માસ કહેવાય ને પવિત્ર માસોના દિવસે તમે જોજો મહાદેવના મંદિરે ને હનુમાન દાદાના મંદિરે ભક્તોની ખૂબ ભીડ થતી હોય શ્રાવણ મહિનો એટલે શ્રાવણ મહિનો આજે પહેલો શનિવાર હોવાથી પહેલા શનિવાર નિમિત્તે આજે તમે જો ખૂબ મેઘા ખૂબ વરસાદ પડ્યો હોય તો આજે છત્રીનો આપણે હિંડોળો કરવામાં આવ્યો છે અને સાંજે સાત પંદરે મહાઆરતીનું પણ આયોજન કરેલ છે શ્રાવણ મહિનાના બીજા શનિવારે ફૂલોનો હિંડોળો છે ત્રીજા શનિવારે નાના નાના એવા ઢીંગલાનો હિંડોળો છે અને છેલ્લા શનિવારે આપણે ભોળેનાથ બાર બાર જ્યોતિર્લિંગના આપણે હિંડોળો રાખવામાં આવે છે મારુતિ મંડળ દ્વારા ભક્તોની આ કૃપાથી બધા સમગ્ર એક સંગઠનની કૃપાથી આ હિંડોળાનું આયોજન કરતા હોય છે અને સમસ્ત જીવોનું કલ્યાણ થાય એ હેતુ સર દાદાને પ્રાર્થના કરતા હોય કે આવાના આવા કાર્ય કરાવતા રહે છે